કિસ્મતવાળા છો કે રામ પારાયણ એનો લાભ અહીંથી વ્યાસપીઠ ઉપરથી બાપજી સતત, આજે ચોથો દિવસ છે, ચોથો દિવસ છે, સતત આપણાને અને હજુ 5 દિવસ સુધી સતત પ્રભુ રામના ગુણગાન આ ધરતી ઉપર ગવાશે. મને ઘણા બધા લોકોએ કીધું કે વ્યાસપીઠ ઉપરથી ખૂબ સરસ રામકથાનું આયોજન અહીંયા આગળ થયું છે. બાપજીને પણ વંદન કરું છું, ખૂબ સરસ. જીવરાજભાઈએ પણ ભાગ્યશાળી છે કે અગાઉ પણ 2 વખત એમને રામકથાનો લાભ મળ્યો અને લાભ બધાને આપ્યો પણ, અને આજે ત્રીજી વખત પણ રામકથાનું આયોજન કર્યું. જીવરાજભાઈને, એમના સમગ્ર પરિવારને, બેદરુ પરિવારને, સમગ્ર ગામને અને તમામ સંબંધીઓને પણ હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું બધાને. રામનું નામ સાંભળવાથી, બોલવાથી ભક્તિ થાય છે. ભક્તિના જે અલગ અલગ પ્રકારો કયા છે એમાંથી એક નામ સ્મરણ ભક્તિ છે. તો કથા ગાન તો થતું હોય, પરંતુ કથા ગાનની સાથે સાથે નામ સ્મરણ પણ સાથે સાથે થાય તો અલૌકિક ભક્તિ. મન અને આત્મા, ચિત્ત અને બુદ્ધિ, આ ચારેયનું જોડાણ થાય છે. આપણને માત્ર દેહ દેખાતું હોય છે, શરીર દેખાતું હોય, પણ શરીર સિવાય પણ એક મન છે, એક ચિત્ત છે, એક બુદ્ધિ છે અને એક આત્મા છે. આ ચારેયનો પ્રત્યક્ષ રીતે અનુભવ નથી કરી શકાતો, પરંતુ અભ્યાસથી એનો અનુભવ થઈ શકે. તો ચિત્તને શાંત રાખવા માટે, મન અને બુદ્ધિ અને એની સાથે આત્માને જોડાણ કરવા માટે પ્રભુ રામ કથાથી ભલું બીજું શું હોઈ શકે? સતત સાંભળતા જઈએ, સતત આપણે સ્મરણ કરતા રહીએ તો આ અદ્ભુત અદ્ભુત એવી આ ઘટના છે. પરંતુ મન પણ અહીંયા રાખવું જોઈએ. ખાલી દેહથી આપણે રહીએ તો નથી કહેતા મન ગમે ત્યાં ભટક્યા કરે છે, તો આની ખબર તો આપણને હોય છે કે મન ક્યાં છે, તો મન દેખાતું નથી, શરીર દેખાય. શરીરથી આપણે અહીંયા હોઈએ પણ મન બીજે ફરતું હોય. તો મન સુધી તો દરેકને ખબર પડે છે કે મન એટલે વિચારો સતત આવ્યા કરતા હોય તો ધ્યાનમાં આવે કે આ મન છે. એના ઉપરનું બીજું છે ચિત્ત, અને એ પછીનું છે આત્મા. જે આત્મા માટે બધા આપણે કહીએ છીએ કે આત્મા અમર છે, શરીર મૃત્યુ પામે છે, આત્મા મૃત્યુ નથી પામતો. અને શ્રીમદ ભગવદ્ ગીતામાં તો ત્યાં સુધી કીધું છે કે એને અગ્નિ બાળી નથી શકતો, જેને એને સૂર્ય ગરમ નથી કરી શકતો, એને હવા જેને કે જેને વરસાદ એને ભીંજવી નથી શકતો. તો આવો આત્મા છે અને આ બધાનું જોડાણ એટલે કુલ મળીને એ માનવ દેહ છે.
અને માનવ દેહ આ શરીરની અંદર જ, આ જન્મની અંદર જ એ મોક્ષની પ્રાપ્તિ પણ કરી શકે છે. જન્મના બંધનોમાંથી મુક્ત પણ થઈ શકાય છે. હવે એવું લાગે કે આવું બધું ઘણું બધું કહે છે, પણ આવું બધું થઈ શું શકે, કઈ રીતે કરી શકાય? તો સીધી સાદી ભાષાની અંદર આપણને તુલસીદાસજી મહારાજે અને વાલ્મીકીજી મહારાજે આ બંને રામાયણ લીખી છે. અને રામાયણજીની અંદર જીવન કયું છે, શું કરવાથી પ્રભુ પ્રાપ્તિ થાય, શું કરવાથી જન્મના ફેરા મટી જાય. તો સંસારમાં રહીને પણ આ બધું કરી શકાય, સંસારમાં રહીને પણ જીવન જીવી શકાય. કામ કરતા કરતા, પરોપકારનું કામ કરતા કરતા, પોતાનું સંસારની જવાબદારીઓ પૂરી કરતા કરતા પણ ભવસાગર તરી શકાય. અને એટલા માટે રામાયણની અંદર રામનું જીવન કેવું હોય બધાને ખબર પડે એવું સરળતાથી કહી દીધું. બે ભાઈ પ્રત્યેનો પ્રેમ કેવો હતો, રામ અને ભરત જેવો, રામ અને લક્ષ્મણ જેવો. આટલા વર્ષ પછી પણ બધા એમ બોલે છે આ તો રામ લક્ષ્મણની જોડી છે. આવી વાત આપણે કરે છે, બે ભાઈ કેવા છે, આ તો રામ લક્ષ્મણની જોડી છે. એમના જીવન ઉપરથી ધ્યાનમાં આવી જાય. સીતા માતા અને રામચંદ્ર ભગવાન, આ બંનેનું જીવન જોવા જેવું છે, સમજવા જેવું છે. અનેક સંઘર્ષો, અનેક સમસ્યાઓ, અનેક આફતો, એની વચ્ચેથી પણ એકબીજા એકબીજા પ્રત્યેની શ્રદ્ધા નથી છોડતા. કેટલા કેટલા સંકટોની વચ્ચે રાજાની દીકરી હોવા છતાં પણ એ મારા પતિ જંગલમાં જાય છે, વનમાં જાય છે, તો હું પણ એમની સાથે રહીશ. રામ ભગવાનને વનમાં જવાની વાત હતી, પરંતુ સીતા માતાને વનમાં જવાની વાત નથી કરી. પરંતુ નહીં, જ્યાં મારા પતિ ત્યાં આગળ હું રહીશ. કેવડી મોટી વાત છે. અને કહે છે કે હું એક પતિવ્રતા. બહુ અદ્ભુત બાબત કહી દીધી. સાથે અશ્વમેઘ યજ્ઞ કર્યો ત્યારે સીતા માતા નહોતા અને ભગવાન રામચંદ્રજીને યજ્ઞમાં બેસવાનું હતું ત્યારે સજોડે બેસવું પડે. તો એ વખતે બધાએ કીધું કે તમારા પિતાજીને 3 લગ્ન કર્યા હતા, તો તમે રાજા તરીકે બીજા લગ્ન કરી શકો છો. તેમણે કીધું નહીં, જો સીતા એક પતિવ્રતા છે તો હું એક પત્નીવ્રતા છું, હું બીજા લગ્ન નહીં કરું. અને મેં દુનિયાની બાકીની બધી નારીઓને મારી માતા કે બેન માની છે, એટલા માટે હું બીજા લગ્ન નહીં કરી શકું. આ રામાયણજીએ કેવી સહજતાથી શીખ્યું. કાષ્ઠની મૂર્તિ બનાવીને જીવન રામાયણજીએ શીખવી દીધું. પરસ્પર પિતા અને પુત્રનો પ્રેમ કેવો હોય તો બાપા બોલે વર્ષો પહેલા બોલેલા હોય, બાપા કહીને આવ્યા હોય, હું આ કહીને આવ્યો છું, મેં વચન આપેલું છે, મારો શબ્દ છે, તો બાપનું વચન એળે ના જાય એટલા માટે દીકરા અયોધ્યાની ગાદી પણ છોડવા માટે તૈયાર થાય. એમ કે છે નહીં, મારા બાપા બોલીને આવ્યા છે, કોઈ કોમ્પ્રોમાઇઝ એમ નથી કહેતા હવે તો ડોહાની ઉંમર થઈ, હવે તો એને શું સમજણ પડે અને વર્ષો પહેલા બોલીને આવ્યા, હવે તો જમાનો બદલાઈ ગયો. ના, આવું ના કીધું, એવું નહીં કીધું. નહીં, મારા બાપા બોલીને આવ્યા છે, મારું આ વચન આગા પાછું નહીં. અને બાપનો પણ પ્રેમ કેવો, રામ પ્રભુ વનમાં જાય છે ત્યારે હું મારા પુત્ર વિના નહીં રહી શકું. રામ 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 કહી કહી લખન રઘુવીર, અને બોલતા બોલતા પોતાનો પ્રાણ છોડી દે, પોતાના પુત્ર સિવાય પોતાનો પ્રાણ છોડી દે. આ પિતા અને પુત્ર પ્રત્યેનો પ્રેમ આ રામાયણજીએ શીખવી દીધું છે. એક એક ઘટના તમે જુઓ તો સ્વામી અને સેવકની ભક્તિ હનુમાનજી મહારાજની અને પ્રભુ રામચંદ્રજીની. છેલ્લે તો છાતી ખોલીને કહે છે કે આ બેઠો મારો રામ, મારા હૃદયની અંદર છે. અદ્ભુત જીવન રામાયણજીએ જીવવા માટે આપ્યું છે. બે ભાઈ ભાઈ માટે કરીને શેઢા માટે ઝઘડો કરી ધારીઓ ઉડાડે, તારો નહીં મારો શેઢો હમણાં હતો, તું શેનો હવે તે હમણાં શેઢો કર્યો, તે હમણાં વાડ કરીને, એના માટે સગા ભાઈને પેલું એકબીજા માટે મરતા હોય, લડતા હોય, તો રામાયણજી શીખવે છે કે નહીં, આવું ન કરાય. સાસુ અને વહુનો કેવો સંબંધ હોય એ પણ જરા શીખવા જેવું છે. અને આ બધાની વચ્ચે એ પણ શીખવ્યું છે રામાયણજીએ કે બધું કમ્પ્લીટ હોય, બધું સારું હોય, પરંતુ જો એક મંથરા હોય તો બધું રમણ ભમણ થઈ શકે. એટલે મંથરાનું કેટલું સાંભળવું એ પણ વાત રામાયણજીએ શીખવી. એમણે વાત કરી દીધી કે મંથરાજી કદાચ એ વખતે કોઈના સ્વરૂપમાં હશે, પરંતુ એ વિચાર મંથરાનો છે. રામ રાજ્ય ગાદી ચલાવતા હોય, રામ રાજ્ય ચલાવતા હોય, બધાને હોય કે સુખ હોય, આખું અયોધ્યા રાજી હોય, બધા કમ્પ્લીટ હોય, પરંતુ મંથરા જો આગા પાછું કરે નહીં, ગને એના કાનમાં જઈને ફૂંક મારીને કે તમને તો સમજણ પડતી જ નથી, પછી જોજો તમે તો આવા નવા ભોળા રહ્યા, હવે તો કૌશલ્યાના દીકરાને રાજ મળશે, એટલે તમારા દીકરાને તો તમને તો કોઈ રાજમાતા નહીં કે. આમ કરીને એટલા માટે આ મોકો છે, વચન માગી લ્યો, રામને કાઢી મૂકો. તો એ મંથરા એક વિચાર હતો, એક વિચાર હતો. આજે પણ આપણને કોઈને મંત્રને ઓળખવી કઈ રીતે, ઘણી વખત આપણને થાય કે આ બધી વાત તો કરી પણ ઓળખવી કઈ રીતે. સીધી સાદી વાત છે બેનો, આપણે દેરાણા જેઠાણા બધાને કમ્પ્લીટ મેળ હોય, બધાને સારું હોય, પાડોમાંથી આવીને તો કેમ કે તમે તો આવા ને આવો ભોળા, તમને તો છેતરાઈ જ જશે. તમારા હાહુ તો આવા જ છે, તમારા પેલા તો જેઠાણી તો આવા જ છે, તમારી વહુ તો આવી જ છે. આમ આપણા મનમાં નાખતા હોય તો આપણે સમજવું, જેવું બોલે ને આવું કોઈ કોકનું નેગેટિવ બોલે તો સમજવું એ મંત્રાજી આયા. અને આમાં બહેનોમાં જો એવું નહીં હો, ભાઈઓમાં હોય. તમે જોજો, અમુક નેગેટિવ જ બોલે, સારું બોલી જ ના શકે. કોકને ત્યાં એમ કમ્પ્લીટ એમ લાગે ને કે હવે જીરું સારું થયું, એ ભલે ને સારું થયું પણ ચરમી આયા વગર ના રહે. એ હજુ તો જીરા તમે ખળો ભરો પછી ખબર પડે. એના મનમાં જ તમે કોઈનું પણ વાત કરો તમે તો એ સારું જોઈ જ ન શકે. રાયડું કે તારું આનું કમ્પ્લીટ હારામાં હારું છે, એ હારું છે પણ માલિકોરા મેલો હશે, જોજો નહીં તો ખળે ખબર પડશે, દરેક તારે ખબર. એટલે અમુક જે નેગેટિવ થિંકિંગ હોય તો સમજવું કે આ વૃત્તિ એ મંત્રાવૃત્તિ છે. મારી આપ સૌને પ્રાર્થના છે કે રામાયણજી તો બાપજી અહીંયા આગળ સંભળાવશે. મેં તો જે હું જીવનની અંદર નાનું મોટું કંઈ શીખ્યો, મેં કંઈ સાંભળ્યું, મેં સંતોના સાનિધ્યમાં રહ્યો, જે મહાપુરુષોનો મને જે સંસર્ગ મળ્યો, એના આધારે હું જે રામાયણજી સમજ્યો એ બે વાત મેં તમારા ધ્યાન ઉપર મૂકી કે રામાયણજી એટલે જીવન પદ્ધતિ છે. અને એ જીવન પદ્ધતિ જો એ પ્રમાણે આપણે જીવવાનો પ્રયત્ન કરીએ, સંપૂર્ણ એવું ન કરી શકીએ તો પૂર્ણ પુરુષોત્તમ હતા પ્રભુ રામ તો, પરંતુ આપણે એના રસ્તા ઉપર ચાલી શકીએ, આપણે પરોપકારનું કામ કરી શકીએ, બીજાના ભલા માટે કંઈક આપણે જીવન જીવી શકીએ. આપણે પોતે બચ્ચા પેદા કરવા એ તો પંખી, પ્રાણી અને મનુષ્ય બધા કરી શકે, એનું ભરણ પોષણ કરવું એ તો પ્રાણીઓ પણ કરે છે, પંખીઓ કરે છે. મનુષ્ય એ રીતે અલગ છે કે જે સ્વ કરતા સ્વની સાથે સાથે બીજાનો પણ વિચાર કરે છે, સ્વની સાથે સાથે સમગ્ર સૃષ્ટિનો વિચાર કરે છે. નાનકડું મુઠ્ઠી ભરીને પંખીઓને દાણા નાખવાનું મનુષ્યને આવડે, એ ગાય ભેંસને ન આવડે. કૂતરાને કે ગાયને રોટલો ખવડાવવાનું મનુષ્યને આવડે છે, એ મનુષ્ય કરી શકે, એ પ્રભુએ આપણને આપ્યું છે. તો આપણે પોતાના સાથે સાથે પોતાનો પરિવારનું ધ્યાન રાખી પોતે આગળ વધી અને સાથે સાથે બીજાના તમામનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય એનો વિચાર કરીએ. આવું આપણને સંસદ સત્સંગમાંથી આપણને જાણવા મળે, કથામાંથી જાણવા મળે. બાપજી જે કથા અહીંયા આગળ કરે.